નમસ્કાર, હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. તિરુપતિ મંદિરના પ્રસાદના લાડુમાં જાનવરોની ચરબીનો દાવો કરનારા સીએમ ચંદ્રાબાબુનો સુપ્રીમે ઉધડો લીધો. હિન્દુઓની આસ્થા સાથે રાજકારણ ના રમો. સોમવારે શેરબજારમાં કડાકો બોલાયો. રોકાણકારોના રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન લાખ કરોડ ધોવાયા. એફપીઆઈની રૂપિયા નવ હજાર આઠસો કરોડની વેચવાલી. Vadodara માં પૂર જેવી એક પછી એક આફતો આવતી હોવા છતાં છેલ્લા નવ વર્ષથી Vadodara ફાયર બ્રિગેડમાં કાયમી ચીફ ફાયર ઓફિસર મુકાયા જ નથી. Vadodara ફાયર બ્રિગેડના હવાલાના ચીફ ફાયર ઓફિસરનો નશાની હાલતમાં સૈનિક પર હુમલો. મારામારીના કિસ્સામાં ઇન્ચાર્જ ચીફ ફાયર officer સહિત ત્રણ સસ્પેન્ડ. મુખ્યમંત્રી નર્મદા નીરના વધામણા કરશે. નર્મદા ડેમ આજે સિઝનમાં પ્રથમવાર સો ટકા ભરાશે. દાહોદ જિલ્લામાં તોરણી ગામે માસૂમ વિદ્યાર્થીનીની કારમાં હત્યા કરનાર આચાર્ય જેલમાં ધકેલાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આઠ વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારનારને વીસ વર્ષની કેદ. ભાજપના જ બૂથ પ્રમુખે વિસ્તારની અવદશા અંગે રોષ વ્યક્ત કર્યો. પૂર્વ વિસ્તારમાં પંદર કલાક પછી પણ વરસાદી પાણી નહીં ઉતરતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ. Vadodara જિલ્લામાં પણ પૂરના પાણી ફરી વળ્યા. વાઘોડિયા અને પાદરાના બે માર્ગ પર અવરજવર બંધ કરાઈ. કડાણા ડેમમાંથી મહી નદીમાં એક પોઈન્ટ એકત્રીસ લાખ ક્યુસેક પાણી છોડાયું. વરસાદ ન પડે તો શહેરમાં પૂરનું સંકટ ટળ્યું. અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી નહીં ઓસરતા લોકોમાં રોષ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનથી માત્ર એકસો ત્રીસ કિલોમીટરના અંતરે ડીસામાં એરફોર્સનું નવું સ્ટેશન બનશે. સિદ્ધારમૈયા સામે ઈડીએ કેસ નોંધ્યો હતો. પત્નીએ ચાર કલાકમાં ચૌદ પ્લોટ પાછા આપ્યા. જમ્મુ કાશ્મીર સાત જિલ્લાની ચાલીસ સીટો પર આજે મતદાન. બે હજાર ચૌદમાં પાસઠ ટકા વોટિંગ હતું. રાજકોટ એઇમ્સના ડાયરેક્ટર સહિત ચાર સામે મહિલા તબીબની સતામણીની ફરિયાદ. બંગાળ સરકાર તમામ હોસ્પિટલમાં પંદર દિવસમાં સીસીટીવી લગાવે, એસસીએ કહ્યું. ખેડૂતોના નામે ખોટી રીતે મોટું ધિરાણ મેળવી તત્કાલીન ચેરમેન સેક્રેટરીનું કરોડોનું કૌભાંડ, ખેડૂતોની હાઈ બમણી. અમદાવાદમાં રજિસ્ટર્ડ કંપનીઓ દ્વારા અમેરિકનોને ઠગવાનું સ્કેમ. પુરાવા ન હતા તો લાડુમાં ચરબીયુક્ત ઘીનો દાવો કેમ કર્યો, સુપ્રીમનો સવાલ. વૃદ્ધો વિરુદ્ધ સૌથી વધુ ગુનામાં Gujarat ચોથું, પાંચ વર્ષમાં દસ હજારથી વધુ કેસ. દસ વર્ષમાં જીવન વીમો લેનાર છત્રીસ ટકા વધ્યા, પ્રીમિયમ એકસો બત્રીસ ટકા વધ્યું. એમએસયુના કોમર્સ આર્ટ્સની પરીક્ષા ત્રીજી સુધી લંબાવાઈ. એક હજાર ચારસો શાળામાં ચૌદમીથી પ્રથમ કસોટી.
ચીફ ફાઇટર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર સૈનિકને ફટકાર્યો, બંને સહિત ત્રણ સસ્પેન્ડ. સ્ટેમ્પ ડ્યુટી ચાર પોઈન્ટ નેવું ટકા કરાતા શહેરમાં રૂપિયા ચાર હજાર કરોડોની મિલકતના દસ્તાવેજો સ્થગિત. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઈડીએ સિદ્ધારમૈયા સામે કેસ દાખલ કર્યો. કોસી, બાગમતી નદીઓ કાંઠા તોડીને વહેતી થઈ, બિહારમાં પૂરની સ્થિતિ વણસી. ચોમાસું સમાપ્ત, સામાન્ય કરતાં આઠ ટકા વધુ વરસાદ થયો. મહારાષ્ટ્ર સરકારે દેશી ગાયને રાજ્યમાતા, ગૌમાતા જાહેર કરી. સીસીટીવી બેસાડવામાં, સ્ટેટ રૂમ બનાવવામાં આળસ બદલ સુપ્રીમે બંગાળ સરકારને ઝાટકી. કપડવંજમાં હોમગાર્ડના બે પોલીસ કર્મીઓ એક હજાર પાંચસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. Chief fire officer Parth Brahmbhatt સહિતના ત્રણ સસ્પેન્ડ. અઢાર ફૂટના મગરનું પેટ ફાડતા છ વર્ષની બાળકીના અંગો નીકળ્યા. મહારાષ્ટ્રના અમરાવતીમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ. નેપાળમાં પૂર અને ભૂસ્ખલનની બસોથી વધુ લોકોના મોત, બચાવ કામગીરી જારી. હિમાચલ મસ્જિદ વિવાદ, કુલ્લુમાં હિન્દુ સંગઠનોની પોલીસ સાથે ઝપાઝપી. સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ વડે ટાઈપ એક ડાયાબિટીસનો સફળ ઉપચાર કર્યો હોવાનો ચીની વૈજ્ઞાનિકોનો દાવો. વિદાય લઈ રહેલા ચોમાસાએ ફરી દાટ વાળતા હજુ નુકસાન વધવાની ભીતિ ખેડૂતોએ વ્યક્ત કરી. આણંદમાં સાડત્રીસ હજાર હેક્ટર જમીનનો પાક ભોય ભેગો. આણંદમાં ઉમાભવન પાછળની સોસાયટીમાં યુવકની લાશ મળી આવી. Vadodara માં વિશ્વામિત્રીની જળસપાટી ઘટતા પૂરનું સંકટ ટળ્યું. વડસર ગામ પાણીમાં ગરકાવ થયું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મુખ્યપ્રધાન એકનાથ શિંદેની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો, જેમાં ગાય હવે મહારાષ્ટ્રની રાજમાતા. સરકાર વિષકન્યા જેવી જેની સાથે જાય એને ડુબાડી દે છે, કેન્દ્રીય મંત્રીએ કહ્યું. જેએનકેમાં આચારસંહિતા ભંગ બદલ ત્રેવીસ અધિકારી સસ્પેન્ડ. સુપ્રીમે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી પર સવાલ ઉઠાવ્યા, તિરુપતિ લાડુ કેસમાં મીડિયામાં કેમ ગયા? ભગવાનને રાજનીતિથી દૂર રાખો, સીજેઆઈએ કહ્યું. આસામના સીએમના કોંગ્રેસ પર પ્રહાર, પિતા પુત્રની જોડી હરિયાણાની ચૂંટણીમાં હારનો સામનો કરશે. યુવા પ્રતિભાને ગુમાવી શકાય નહીં, પ્રવેશ આપો, સુપ્રીમ કોર્ટે કહ્યું. મેઘરાજાએ નવરાત્રીના આયોજકોને ગરબા રમાડ્યા.
લિવ ઇન રિલેશનશીપમાં એક સાથે રહ્યા બાદ પ્રેમીએ ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા યુવતીનો ગળા ફાંસો ખાઈ આપઘાત. દુબઈથી ઓનલાઈન ટ્રેડિંગના નામે ઠગાઈનું રેકેટ ચલાવતો કેમિકલ ચોર જયેશ ઠક્કરે ભાડે લીધેલું મકાન પચાવી પાડતા કોર્ટમાં ફરિયાદ. ભૂપેન્દ્ર પટેલ નર્મદા ડેમ ખાતે નવા નીરના વધામણા કરશે. નર્મદા ડેમની જળસપાટી આજે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચશે. રસ્તે રખડતી ગાયોની અડફેટે ઘાયલ મહિલાઓને સયાજીમાં ખસેડાઈ. ટીપી સ્કીમની કાર્યપદ્ધતિને લગતા ક્રેડાઈના મહત્વના સૂચનાઓ. અધિકારીઓ દ્વારા સ્ટેમ્પ ડ્યુટીના કાયદાનું ખોટું અર્થઘટન. Vadodara માં છ મહિનામાં રૂપિયા ચાર હજાર કરોડના દસ્તાવેજો અટવાયા. સાંજના ચારથી રાત્રિના બે વાગ્યા સુધી ભારદારી વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ. પોલીસ કમિશનરનું ભારદારી વાહનોના પ્રવેશ માટેનું જાહેરનામું. Vadodara શાંઘાઈને બદલે વેનિસ બનવા તરફ. વિશ્વામિત્રીની સપાટીમાં ઘટાડો. હાલ પૂરતું Vadodara માથે પૂરનું સંકટ ટળ્યું. વલ્લભનગર, રંગવાટિકા, હરિઓમનગરમાં ત્રીજી વખત પાણી ભરાતા વધુ એક વખત કાઉન્સિલરોનો ઘેરાવો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પરિવહન મંત્રી નીતિન ગડકરીની ટિપ્પણી, સરકાર વિષકન્યા જેવી, જે તેની સાથે જાય તે બરબાદ. દેશમાં ચાર વર્ષમાં સૌથી વધુ વરસાદ પડ્યો, ખેત પેદાશોની ઉપજ વધશે, આઈએમડીએ કહ્યું. અમેરિકા ભારતીયો માટે બે પોઈન્ટ પાંચ લાખ વધારાની વિઝા એપોઇન્ટમેન્ટ આપશે. દેશમાં સાઠ દિવસમાં અડતાળીસ લાખ લગ્ન, પાંચ પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયાનો વેપાર થશે. ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે નશામાં બદામડી બાગના કંટ્રોલ રૂમમાં તોફાન મચાવ્યું. પૂર્વ વિસ્તારની સાઠ સોસાયટીમાં બીજા દિવસે પણ પાણી ન ઉતર્યા. વિશ્વામિત્રીને ડાયવર્ટ કરી શહેરને ડૂબવાનો કારસો આઠ વર્ષ પહેલા ઘડાઈ ગયો હતો. એમએસ યુનિવર્સિટી ખાતે પરીક્ષા મુલતવી છે ત્યારે બોગસ મેસેજ વાયરલ કરાયો. હરની બોટકાંડ, પાંચ આરોપીઓની જામીન અરજી હાઈકોર્ટે મંજૂર રાખી. તરસાલી સુશેન સર્કલ પાસે નવા મંગેતર ઉપ ઉપર જૂના મંગેતરનો હુમલો. વડસર ગામમાં મગરે રોડ પર ધામા નાખતા માંજલપુર પોલીસ દોડી ગઈ. ગોધરા આણંદ ડાકોર મેમુ ટ્રેન એકત્રીસમી ઓક્ટોબર સુધી રદ. સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે તે માટે ભાતીગળ વર્ક રિક્રિએટ કર્યું. આજવા બસો તેર પોઈન્ટ ત્રીસ, વિશ્વામિત્રી ચોવીસ પોઈન્ટ સાઠ ફૂટ. આજે મેઘગર્જના સાથે વરસાદની આગાહી. આજે મુખ્યમંત્રી એકતાનગર ખાતે નર્મદાના નીરના વધામણા કરશે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વિચારધારાની લડાઈ માત્ર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે છે, રાહુલ ગાંધીએ કહ્યું.
ચંદ્રયાન ત્રણ જ્યાં લેન્ડ થયું છે ત્યાં અન્ય કોઈ દેશનું મિશન પહોંચ્યું નથી, ઇસરોએ કહ્યું. હિઝબુલ્લાના આઠ ટોચના કમાન્ડર ઇઝરાયેલના હુમલામાં છ માર્યા ગયા. તૃણમૂલ સાંસદના નિધનને કારણે સંદેશ ખાલી સીટ પર ફરી ચૂંટણી થશે. બ્રિટનમાં વિપક્ષી નેતાની ચૂંટણીમાં ભારતીયો માટે વિઝા નિયમો કડક બનાવવાની માંગ. અમદાવાદના ચાણક્યપુરીના શિવમ આર્કેડમાં દારૂ પીને ટોળાએ તલવાર અને દંડા વડે હુમલો કર્યો. Gujarat માં હાથ સે હાથ જોડો અભિયાનનો Gujarat નો મજબૂત પાયા સાથે પ્રારંભ. શાળાઓમાં આરટીઓ, પોલીસ, શિક્ષણાધિકારી અને ફાયર વિભાગની સંયુક્ત ડ્રાઈવ યોજાઈ. નવરાત્રિમાં વિદ્યાર્થીઓના ગરબામાં પ્રવેશ પર પ્રતિબંધ. અમદાવાદની બજારોમાં નવરાત્રિની રોનક, અવનવી પેટર્નના ચણિયાચોળી અને ટેટૂનો ક્રેઝ. અમદાવાદમાં બે અલગ અલગ કેસમાં છ પિસ્ટલ અને ત્રણ તમંચા સાથે પાંચ શખ્સો ઝડપાયા. ગ્રામ પંચાયતમાં આધાર કાર્ડ લિંક કરાવવાની વ્યવસ્થાને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. કડીના આધારવાડા અને સિંધીવાડામાંથી પોલીસે ગાંજાનો વેપાર કરતી મહિલાને ઝડપી પાડી. કડીમાં દિન દહાડે હાઈવે ચાર રસ્તા પર ગઠિયાઓ યુવકના ગળામાં પહેરેલ સોનાના દોરો ઝૂંટવી ફરાર. સુઈગામ તાલુકામાં અસ્થિર મગજના વ્યક્તિનું દીકરા સાથે મિલન કરાવતી સુઈગામ પોલીસ. સાંસદ ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને જિલ્લા વિકાસ સંકલન અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક મળી. મહેસાણામાં સગીરાને પીંખી નાખનાર આરોપીઓની ધરપકડ ન થતા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર. પ્રોફેસરોના પગારને લઈને કરવામાં આવેલા નિર્ણય બાદ વિવાદ શરૂ થયો.